જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું રામદેવજી મહારાજને બાર બીજના ધણી પણ કહેવાય છે. રામદેવજી મહારાજનો જન્મ ચૌદસો ને એકસઠની સાલમાં ભાદરવા સુદ દસમના દિવસે થયો હતો. તેમને ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. તો આ વિડીયોમાં આપણે બાર બીજના નામ વિશે જાણીશું, સાથે સાથે રામદેવજી મહારાજના બાર સ્વરૂપો સાથે તેમના નામ વિશે નાનકડી માહિતી જાણીશું. તો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો મળતા રહે. વિડીયોને અંત સુધી સાંભળજો. બોલો રામાપીરની જય. મિત્રો, તો આપણે સૌપ્રથમ જાણીશું રામદેવજી મહારાજના બાર બીજના નામ. પહેલું કારતક સુદ બીજ, તેને કર્મ બીજ કહેવાય છે. બીજું માગસર સુદ બીજ, તેને વચન બીજ કહેવાય. ત્રણ પોચ સુદ બીજ, તેને બુંદ બીજ કહેવાય છે. ચાર મહાસુદ બીજ, જેને વાસના બીજ કહેવાય છે. પાંચ ફાગણ સુદ બીજ, જેને ઉત્પત્તિ બીજ કહેવાય છે. છ ચૈત્ર સુદ બીજ, જેને કોરમ બીજ કહેવાય છે. સાત વૈશાખ સુદ બીજ, જેને ઓમકાર બીજ કહેવાય છે. આઠ જેઠ સુદ બીજ, જેને નાદ બીજ કહેવાય છે. નવ અષાઢ સુદ બીજ, જેને પ્રેમ બીજ કહેવાય છે. દસ શ્રાવણ સુદ બીજ, જેને અલીબલી બીજ કહેવાય છે. અગિયાર ભાદરવા સુદ બીજ, જેને રજ બીજ કહેવાય છે. બાર આસો સુદ બીજ, તેને ઓહકાર બીજ કહેવાય છે. આવી રીતે રામદેવજી મહારાજના બાર બીજના બાર નામ આપણે જાણવા મળ્યા છે. એવું કહેવાય છે કે રામદેવજી મહારાજ એક સાથે બાર બીજના દર્શનમાં પ્રગટ થયા હતા. તો હવે આપણે જાણીશું રામદેવજી મહારાજના બાર બીજના બાર સ્વરૂપો. પહેલું જ્ઞાન સ્વરૂપ, બીજું સગુણ સ્વરૂપ, ત્રણ નાદ સ્વરૂપ, ચાર બીજક સ્વરૂપ, પાંચ નિર્ગુણ સ્વરૂપ, છ જ્યોતિ સ્વરૂપ, સાત ધ્યાન સ્વરૂપ, આઠ આગન સ્વરૂપ, નવ હરિ સ્વરૂપ, દસ નિગમ સ્વરૂપ, અગિયાર ગહન સ્વરૂપ, બાર ભક્તિ સ્વરૂપ. આમ બાર બીજના ધણી રામદેવજી મહારાજના બાર સ્વરૂપના નામના દર્શન થયા છે. કારતક સુદથી લઈ આસો સુદ સુધી આપણે જ્યોતિ સ્વરૂપે આપણને રામદેવજી મહારાજના દર્શન થાય છે. મિત્રો, આપણે જાણીશું હવે રામદેવજી મહારાજની બાર જ્યોતના બાર સ્વરૂપો. પેલું અમર જ્યોત, બીજું અલખ જ્યોત, ત્રીજું અખંડ જ્યોત, ચોથું અગમ જ્યોત, પાંચ દીપ જ્યોત, છ જ્ઞાનજ્યોત, સાત નિગમજ્યોત, આઠ સગુણ જ્યોત, નવ નિર્ગુણ જ્યોત, દસ ગહન જ્યોત, અગિયાર પ્રકાશ જ્યોત, બાર સલીલ જ્યોત. આ હતા રામદેવજી મહારાજના બાર જ્યોતના બાર સ્વરૂપોના નામ. આ રીતે બાર નામોથી, બાર જ્યોતિષથી અને બાર બીજથી રામદેવજી મહારાજને બાર બીજના ધણી કહેવામાં આવે છે. તો આ મારો નાનકડો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. બોલો રામા પીરની જય.